મોટી છે, તો આટલી મોટી છે Shankar. Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને અમે પણ મજામાં જ છીએ. અને આજે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અમે કેટલા ચાર વાગ્યાના ઉઠ્યા હતા, સાડા પાંચ વાગ્યા છે અને તૈયાર થઈ ગયા. અને દેખો બહાર પણ હજુ અંધારું જ છે. આજે તો દર્શન કરવા માટે જવાનું છે અને ત્રણ ધામના દર્શન કરવાના છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, અમે આગળ બતાવીશું. તો હેલો ફ્રેન્ડ્સ, જો અંધારામાં જ અમે નીકળી ગયા છીએ અને હવે ચાલતા ચાલતા અમારા ગામ સુધી જવું પડશે. તો હેંડો હવે જઈએ, અંધારામાં જ નહીં, સાડા પાંચ થયા છે ને.
હમ. સાડા પાંચ થયા છે, છ એક વાગશે નીકળશે.
બધા બધા મજૂર અહીંયા બધા છે ને, મજૂર એ બધા થઈને અમે ગોઠવી છે અને સાધન કરીને જવાનું છે પિકઅપ. તો એમાં બીજું બધા છે.
ચાલતા હવે જઈએ.
હા, હેલો ફ્રેન્ડ્સ, તો અહીંયા ચા પીવા માટે ઊભા રહ્યા છે અમે અને સંજુ પણ ત્યાં છે. બધા ચા પીએ ને ત્યાં. તો ફ્રેન્ડ્સ, સંજુ આ બાજુ આવે છે. ચા પીધી સંજુ?
મેં ચા નહીં પીતો સવારમાં.
તો જો ફ્રેન્ડ્સ, સંજુ કેવું મસ્ત લાગે છે આજ.
અકેલા બેઠા હું.
તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે જઈએ.
ચાલ ઉતરી જા.
તો બધું મૂકી દઉં.
બેગ લઈ લે, મેં નહીં રાખીશ.
હા હા, નહીં બે આમથું લટકાઈને કાઢી
કોક વેણી લીધશે તા.
અલા નહીં જાય કોઈ. આટલા બધા ના પડી રહી તારે ચંપલ નહીં પ્યાર.
ઉતારલા ઉતારલા એમ કે.
લેલ પે જાલા મેલ ફાજી આવ. તારા મોબાઈલમાં કઈ નહીં આવે.
હેલો ફ્રેન્ડ્સ, તો આવી ગયા છે અમે નાગેશ્વર. પહેલા નાગેશ્વર ધામ આવ્યા છે. તો હેલો બધાને હર હર મહાદેવ. તો જઈએ દર્શન કરવા માટે. તો આ બાજુ જવાનું છે. સંજુ પણ પાછળ આવે છે, ચંપલ પણ નથી પહેર્યા, ચંપલ પહેર્યા વગર જ જઈએ છે. નાગેશ્વર ધામ દ્વારકાથી પંદર કિલોમીટર થાય છે. તો જઈએ આ બાજુ, પછી આગળના દર્શન પણ કરવા જવાના છે.
પછી બીર
હજુ બે ધામ બાકી છે.
પેલા નાગેશ્વર આયા.
પહેલા નાગેશ્વર આયા. એન્ડ ફ્રેન્ડ્સ, તમને પણ દર્શન કરાય યુટ્યુબ ફેમિલીને. તો ફ્રેન્ડ્સ, બહારથી કંઈક આવું મંદિર લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ મેન ગેટ છે. જય ભોલેનાથ. તો ફ્રેન્ડ્સ, આ બાજુ હવે જઈએ, બધા જાય છે આગળ અને અમે પણ એમના પાછળ પાછળ જઈએ. તો ફ્રેન્ડ્સ, આજે તો પબ્લિક વધારે છે, પહેલાં થોડુંક ઓછું હતું. અને આવી રીતના જવાનું, બધા જોવા આવી રીતના જાય છે. તો ફ્રેન્ડ્સ, હજુ અમે અહીંયા જ ચક્કર લગાવીએ છીએ બહુ, પછી આગળથી નહીં ઉતારે. તો ફ્રેન્ડ્સ, આ બધું પૂંજાપો અંદર જ મળી જશે તમને. અને અહીંયા હજુ મંદિર છે, હજુ અમે લાઈનમાં જ ઊભા છે. અને શંકર ભગવાનને તમારે પૂજા કરવા અંદર જવું હોય ને તો આ બધો પૂંજાપો અહીંથી લઈ લેવાનો, અહીંયા જ તમને મળી જશે દર્શન કરતા કરતા. તો જો બધું જ છે અહીંયા, શિવલિંગ ને એવું બધું. સંજુ મારા પાછળ ઊભો છે. તો બધાને હર હર મહાદેવ. અહીંયા શંકર ભગવાન અંદર ત્યાંથી પૂંજાપો લઈ તો અંદર દર્શન કરવા માટે, પૂજા કરવા માટે પણ જવા દે છે.
તો જય ભોલેનાથ. અમારી યુટ્યુબ ફેમિલીને પણ આશીર્વાદ આપજો. તો ફ્રેન્ડ્સ, અંદરથી દર્શન કરીને આવી ગયા છે અને અંદર ફોન પણ નથી યુઝ કરવા દેતા. અહીંયા છે કાનમાં પોતાની ઈચ્છા હોય એ બોલે તો એ પૂરું થાય છે. તો હું પણ જઈશ તો અહીંયા. ફ્રેન્ડ્સ, તમારે અહીંયાથી બધી વસ્તુને એવું લેવું હોય તો અહીંયા બધું મળી જાય છે. તો ફ્રેન્ડ્સ, હવે સંજુ માતાજીના દર્શન કરે છે અહીંયા. તો હેંડો હવે આ બાજુ જઈએ અને અહીંયા પ્રસાદી પણ મળે છે. હા, અહીંયાથી પ્રસાદી શું લેવી છે? તો અહીંયા બધી જ પ્રસાદી પણ મળી જાય છે ફ્રેન્ડ્સ. અને સંજુ આ બાજુ અહીંયાથી એક પ્રસાદી તો લેવી પડે ને, એટલા માટે લે છે. હજુ અમારે બીજા બે ધામ ફરવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા રહીને નીકળી જવાય છે અને આ બાજુ રહીને જવાય છે. અને આ બાજુ હજુ અમારે બહુ બધું ફરવાનું છે, તમને પણ બતાવીએ. અને બધા અમને મૂકીને જતા રહ્યા છે. ફ્રેન્ડ્સ, અહીંયા પણ હવન છે, તો અહીંયા પણ દર્શન કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ બાજુ પણ જોઈ લઈએ.
શું છે?
પાણી ઓછું છે,
ઘરે તો વધારે હતું અહીંયા.
ગયા વર્ષે તો બહુ હતું. તો હેંડો બધા જાય છે, હજુ પેલી બાજુ પણ દર્શન કરવાના છે મહાદેવના. તો ફ્રેન્ડ્સ, અહીંયા તો બહુ મોટા મહાદેવ છે, બહુ જ મોટા. અને આ બાજુ માન પબ્લિક પણ બહુ જ બધી છે. અને આ મેન ગેટ આપણે આવ્યા હતા એ જ. તો આ બાજુ પણ દર્શન કરી આવીએ.
અને આ બાજુ તમારે કંઈક ખવડાવવું હોય પક્ષીઓને તો બધું મળે છે અહીંયા. તો પક્ષીઓ માટે જ છે, અહીં બધું મળે છે. તો ફ્રેન્ડ્સ, તમને બતાવું મહાદેવની મૂર્તિ કેટલી મોટી છે. તો આટલી મોટી છે શંકર ભગવાનની મૂર્તિ. અને આ બાજુ સંજુ પણ છે, તો દર્શન કરી લઈએ અહીંયા પણ અને ફોટા બોટા ને એવું બધું પાડી લઈએ. આ ગાય માતાઓ પણ બહુ જ અહીંયા, કેમ કે બધું આ ખવડાવે ને એટલા માટે.
બહુ બધા છે.
હવે બધા જાય છે, દર્શન કરી લીધા. બહારની સાઈડ તો નાસ્તાની ને એવી બધી દુકાન જ છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, આ બાજુ સંજુને ભૂખ લાગી છે ને એટલે થોડોક નાસ્તો કરી લે છે. નાસ્તો લઈને તો પપ થોડોક નાસ્તો કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, બધા જતા રહ્યા છે ને અમે એટલા જ પાછા રહી ગયા છે ને સંજુ પણ હજુ પાછળ આવે છે, તો ફટોફટ જઈએ. અને ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને હવે દ્વારકાનો બીજો બ્લોગ આવશે. આ તો બહુ મોટો થઈ જશે પછી. તો બધાને હર હર મહાદેવ.